નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ડોમસર રોડ આવેલા વીઆર મોલની અંદર બોમ્બ મૂકવાની ઈમેલ મળતા સુરત પોલીસ દોડતી થઈ હતી, પરંતુ 3થી 4 કલાકની તપાસ બાદ મોલમાં બોમ્બ મૂકવાનો ઈમેલ અફવા સાબિત થયો છે. આ મામલે પોલીસ અધિકારીએ જણાવ્યું કે મોલમાં બોમ્બ હોવાની ઈમેલ ખોટો સાબિત થયો છે. આ અંગેની મળતી માહિતી આપતા જ સુરત ડીસીપી વિજયસિંહે જણાવ્યું કે આ મોલમાં ત્યારે કે મોલમાં બોમ્બ મૂકવાનો ઈમેલ ખોટો સાબિત થયો છે. ધમકીભર્યો ઈમેલ આજે સવારે મોલના આઈડી પર મળ્યો હતો. મોલના મેનેજમેન્ટ ધ્યાને લઈને ઈમેલ બપોરે આવ્યો હતો. 55થી વધુ સ્થળે ધમકીભર્યો ઈમેલ કરવામાં આવ્યા છે, જેના અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતમાં એક ઈમેલના કારણે પોલીસ દોડતી થઈ હતી, જેમાં સુરતના જાણીતા એવા વીઆર મોલની બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મોલમાં બ્લાસ્ટ કરવામાં આવશે, બચાવવું હોય તો તેટલા બચી લેજો. જે પછી પોલીસે ટીમ તાત્કાલિક મોલ પર પહોંચી હતી. જ્યારે આ ધમકી ઈમેલ પર મળતા જ ક્રાઇમ બ્રાન્ચે એસઓજી બોમ્બ સ્કોડ ઘટના સ્થળે પહોંચ્યું છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.